નમસ્કાર. આપણે ઘણી વખત એવું સાંભળીએ છીએ, એને તો ભાન જ નથી, કંઈ આવડતુંય નથી, એને માણસ ઓળખતા ક્યાં આવડે છે, આટલું બધું છે પણ કપડાં ક્યાં સારા પહેરતા આવડે છે. આ ભાન, આવડત, ઓળખાણ એ એક જીવનનું કૌશલ્ય છે અને જીવન સરસ જીવવા માટે આવા કૌશલ્યની જરૂર પડે. અને એટલે જ Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી આપણે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આવા સરસ મજાના વિચારોનું વાવેતર કરીએ છીએ. માણસમાં અખૂટ તાકાત છે, એનું શ્રેષ્ઠ ઉદાહરણ આજે જયભાઈ શેરા અહીંયા ઉપસ્થિત છે, જોરદાર તાળીથી વધાવીએ. દિવાલોને પણ બોલતી કરી શકાય એનું આખા ગુજરાતને એક રંગ લગાડ્યો, એક ટેસ્ટ આપ્યો એવું એક નામ એટલે મિત્તલ સોજિત્રા, એને જોરદાર તાળીથી વધાવીએ. મને શ્રી સવજીભાઈ, અરવિંદભાઈ અને અહીંયા બેઠા છે એ સુરેશભાઈ કાકડિયા, વિઠ્ઠલભાઈ વિદેશ ગયા છે. આ સરસ મજાની વરાછા બેંકની વાત કરી તો એ વરાછા બેંકના ઇન્ચાર્જ જનરલ મેનેજર બેઠા છે, એને જોરદાર તાળી વધાવીએ. અહીંયા ઉપસ્થિત મહાનુભાવો, આમ તો આ સ્ટેજ ઉપર નારીનું સન્માન થયું એટલે સૌપ્રથમ નારી શક્તિને વંદન કરું છું. આપણા બધાના મનમાં અખૂટ તાકાત છે, ચેતના છે, ડહાપણ છે, આવડત છે, સ્કિલ છે, એક્સપર્ટીઝ છે. પણ આ બધું જેના સ્ત્રોતથી આવે છે, જેનું સ્થાન જેમાંથી નીકળે છે, એ આપના હૃદયમાં રહેલા રામને હું વંદન કરું છું. જયભાઈ શેરા એટલે જયભાઈ શેરા. મેં કીધું ને, માણસના મનની આપણે એક છોકરાને સીએ કરવો હોય ને તો આખું ઘર થાકી જાય, કેટલું વાંચે, કેટલા વર્ષે પાસ થવાય. અને એમાંય એકાદા ગ્રેજ્યુએટ થઈને નોકરી લેવા આવે ને કે સાહેબ આ વાંચી વાંચી 4 વર્ષથી થાકી ગયા તો નોકરી નથી મળતી. આ જયભાઈએ હાર્દિકભાઈ બે શબ્દ, બે આંકડા ઓછા કીધા. જયભાઈએ બીકોમ, એમકોમ, સીએ સહિત 30થી વધુ ડિગ્રી મેળવી છે. 30થી વધુ, 4-5 પ્રકારના એમબીએ થયા છે, એમએ થયા છે. દુનિયાભરની યુનિવર્સિટીમાંથી એમને ડિગ્રી લીધી છે. 30 જેટલી ડિગ્રી જે વ્યક્તિની હોય, કેવડી તાકાત છે. આજે તમને એનો અહેસાસ કરાવવાનો છે. એ બોલ્યા એમાં તાકાત છે એ દેખાય છે ને, પણ એટલું બધું એણે મેળવ્યું છે. આ Indian Chartered Account of Institute of Indian Chartered Accountant જે છે આઈસીએઆઈ, એના નેશનલ જે કમિટી હોય એના એ 9 વર્ષ એ નેશનલ કમિટીમાં રહ્યા છે. એ સીએનો અભ્યાસક્રમ જે નક્કી થાય એ કમિટીમાં રહ્યા છે. આ લેવલ છે એનું, એક સીએ શું કરી શકે. એટલું જ નહીં, એ જે સીએ તરીકે ઇન્સ્ટિટ્યૂટના એક ડાયરેક્ટર તરીકે એણે આરબીઆઈ સાથે કામ કર્યું છે, વર્લ્ડ બેંક સાથે કામ કર્યું છે, સીબીઆઈ સાથે કામ કર્યું છે, રેલવે સાથે કામ કર્યું છે. એની એક્સપર્ટીઝ તેણે દેખાડી છે. શું કૌશલ્ય હોય એ જોવું હોય તો જયભાઈનો બાયોડેટાનો અભ્યાસ કરવો પડે તેમ છે. તમને લાગ્યા ને સરસ વક્તા છે, મોટિવેટર છે, સીએ છે, અરે ફાઇનાન્શિયલ મોટા એડવાઇઝર છે. એટલું નહીં, સારા ગાયક કલાકાર છે, મ્યુઝિશિયન છે. આમ તો માણસ બધા કલાકાર જ છે. એ સારા નાટ્યકાર છે, નાટકના પ્લે પણ કરે છે, સારા ફોટોગ્રાફર છે, કેટલું બધું છે. બસ મારે તો માત્ર અહેસાસ કરાવો છો કે આપણા બધામાં શક્તિ છે. આવી અખૂટ શક્તિનું આજે ઉદાહરણ જયભાઈ આપીને, જયભાઈ તમે બહુ સરસ વાતો કરી જે અમને સમજવી હતી ને અમારા આ thursday થોટનો મૂળ હેતુ હતો એ તમે સમજાવ્યો. અમે તમારો ખૂબ આભાર માનીએ છીએ. એક ચિત્રકાર શું કરી શકે? કલા છે ને એ જિંદગીને બહુ મોટી બનાવી શકે. અને માણસ માત્રમાં બધી કલા છે, પણ આ પેઇન્ટિંગમાં સુરત શહેરના બ્રિજને કલરફુલ બનાવ્યા, આંગણવાડી શાળાઓ જ્યાં દિવાલ મળે ત્યાં એણે ચિત્રોથી મઢી દીધી. મહાનગરપાલિકાએ એને ચિત્ર દોરવાનું નહોતું કીધું, એ દુનિયામાં જ્યાં હોય ને મુંબઈમાં હતા આવા ચિત્રો પુલની નીચે, એનું એણે પ્રેઝન્ટેશન કરીને મહાનગરપાલિકા પાસે ગઈ કે સુરતનું બ્યુટિફિકેશન કરવું હોય તો સાહેબ આવું કરી શકાય. અને બચ્છાનિધિ પાનીએ એને પ્રોજેક્ટ આપ્યો. આજે આખું સુરત રંગીન બન્યું હોય તો આ મિત્તલ સોજિત્રાને કારણે.
અને હવે તો એવું થયું, નવસારી, રાજકોટ અને અમદાવાદમાં એની કંપની. વિચાર તો કરો, એક સામાન્ય નાના લીલિયાના સોજિત્રા જયસુખભાઈની નાનકડી દીકરી, ચિત્રો ખાલી આવડે, ફોટોગ્રાફીનો શોખ. આમ તો 10 વર્ષ પહેલાં મિતુલ મને જ્યારે ઈગલ ક્લાસમાં મળવા આવી ત્યારે મને એક ચિત્ર ભેટ આપેલું, ફોટો. ત્યારે ફોટોગ્રાફીનો શોખ. એક બાજરાનું સરસ ડુંડું છે, બરાબર દુધિયા બાજરી આવી છે અને હવારમાં ઉગતા સૂર્યમાંનો ફોટો પાડ્યો છે, સોનેરી દાણા દેખાય, અને એણે નીચે લખ્યું હતું, મહેનત ઉગી છે. એ ચિત્ર આજે પણ મારી ઓફિસમાં છે. એ ચિત્રકાર આજે Pitora Arts Private Limited, Pitora એટલે રંગના ધાબા, પિટોરા આર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં સૌથી વધુ વ્યક્તિને કંપની એની એ મૂળ ફાઉન્ડર બની છે. એટલી બધી સ્કિલને ડેવલપ કરી શકાય, અખૂટ સ્ત્રોત છે, કેટલું થઈ શકે. એવી મિત્તલબેન આજે ખૂબ તને અભિનંદન આપીએ છીએ. હવે તો આ બધું જોઈને મને એવું લાગે છે કે ભારત આખાના શહેરમાંથી ડિમાન્ડ આવશે કે અમારે આ કરવું છે. ખૂબ સરસ કામ કર્યું છે. આપણે હજુ આગળ વધવું છે એટલે મૂળ વાત પર આવીએ. સાહેબે કીધું ને, માણસ એક સરખા હોતા જ નથી. બે સીએ તો એક સરખા હોય, બે ચિત્રકાર તો એક સરખા હોય જ નહીં, બે માણસ એક સરખા હોય જ નહીં. માણસ તો એક સરખા ન હોય, કલર એક સરખો ન હોય, પણ એની આવડત પણ એક સરખી હોતી નથી. એક સામાન્ય ઓફિસમાં બેસીને કામ કરે એ પણ એની સફળતા છે, પણ એક રાષ્ટ્રીય અને ઇન્ટરનેશનલ કક્ષાએ પહોંચે એ જયભાઈની પણ સફળતા છે. તો આ બેયમાં શું ફરક? શું ફરક? શું એનામાં? એને વ્યવહાર કુશળતા કહેવાય. એ સ્કિલ છે આગળ જવાની એક કુશળતા. ચિત્રકાર તો ઘણા બધા છે ને, આપણે તો નૈનાબેન અને ઘણા બેનને લાવ્યા છીએ, એ સફળ છે, પણ મિત્તલ એના કરતાં આગળ વધી ગઈ. તો શું એનામાં છે? બસ આ જે વધારાનું છે ને એ જીવનની એક કૌશલ્ય છે. જીવનને કૌશલ્યથી જીવી શકાય. આ બહુ સમજવા જેવું છે. અને એક નાનકડી પ્રતિકાત્મક એક વાર્તા બહુ સરસ. એક રાજા હતા, એને ત્રણેય દીકરા હતા, ત્રણેયને મહેલ બનાવી દીધા. પછી એને બહુ મોટી ચિંતા થઈ કે આ રાજપાટ હું કોને આપું? એટલે એના પ્રધાન થોડાક હોશિયાર, એને કીધું આપણે પરીક્ષા લઈએ. ત્રણેય રાજાના દીકરાને બોલાવીને કીધું, આ લ્યો 100-100 રૂપિયા, એ વખતની જે ચલણ હશે 100-100 રૂપિયા આપ્યા.
કે તમારે આ એક મહિનામાં આ 100 રૂપિયામાંથી તમારો મહેલ ભરાઈ જાય એવું કામ કરવાનું, મહેલ ભરી દેવાનો, તમારે જે કરવું એ કરો. એટલે બધા વિચારવા માંડ્યા કે 100 રૂપિયામાં આખો મહેલ મારે ભરી દેવાનો, કોઈ જગ્યા ન રહેવી જોઈએ, આખો મહેલ ભરાઈ જવો જોઈએ. એટલે તમારી બુદ્ધિનું માપ નીકળે. એટલે એક હતો, એણે વિચાર્યું કે હાલો 100 રૂપિયામાં તો કોઈ આવે નહીં, સસ્તું ગોતો. એટલે એક મહિનામાં સસ્તું ગોતું બધું, સસ્તું તો કચરું મળે. એમાં ભરતા ભરતા જાળા ડાખરા ભર્યા, ત્યાં એનો બીજો માણા, એનો માણા એવા મળ્યા, એ કે સાહેબ આ કચરા ગાડીઓ જાય છે ને એને કહી દે નાખી દે. એટલે કચરા ગાડીઓને મેલમાં મળ્યા ભરવાનો હોલ ભરી દેવો તો જ મને રાજ મળે એમ છે. બીજો હતો, એણે વિચાર કર્યો કે 100 રૂપિયામાં કાંઈ થાય નહીં, હું એને કામે લગાડું, થોડોક કમાઈ લઉં, થોડાક વધુ પૈસા થઈ જાય તો કદાચ આ પદ ન મળે તોય આપણું કામ થઈ જાય. એટલે મહિનો જુગાર રમવા તો હોય વીઆઈ ગયા, કંઈ થયું નહીં. ત્રીજાને વિચાર આવ્યો અને જોવા ગયા કે આવો, તો ત્રીજાએ સરસ મજાના આખા મહેલમાં દીવડા પ્રગટાવ્યા હતા અને પ્રકાશથી મહેલ ભરી દીધો. રાજાએ એને રાજ સોંપ્યું. બસ આ વસ્તુની જરૂર છે. આપણી ઇનર છે ને બહુ બધી તાકાત છે. આપણે બે જગત છે, બાહ્ય જગત અને ઇનર જગત. બાહ્ય જગત તો આપણા હવે હાથમાં જ નથી. ઇનર જગતનો ઉપયોગ કરીને આપણે એમાંથી કેમ સુખી થઈએ એ ખૂબ અગત્યનું છે. આ કૌશલ્ય જીવ આપણા અંદર છે ને, જીવવા માટેની કૌશલ્યની જરૂર છે. માણસ સાથે કેમ જીવવું, ધંધામાં કેમ કામ કરવું, આપણે ખુદ કેમ આનંદથી રહેવું એ સતત મથવું પડે એમ છે. એ મથામણ જે છે ને, એ આપણું ડહાપણ જે છે, એ કૌશલ્ય છે, એ જ ખરી આપણી શક્તિ છે. અને એટલે જ આજનો વિચાર એમ આપી શકાય, જીવન, લાઈફ is an art. જીવન એક કળા છે, તેને મન ભરીને માણવી હોય તો કૌશલ્ય જરૂરી છે. યાદ રાખજો, જીવન એક કળા છે. તમે જેમ જીવવી એમ જીવી શકો, જેમ જીવી ગાંડાની માફક જીવીને પણ તમે મોજ લઈ શકો. જયભાઈ બહુ સરસ વાત, કેમ જીવવું એમ જીવી શકાય, પણ એવું જીવવું હોય તો એ કૌશલ્ય જરૂરી છે. આ જીવન એક કળા છે, એને મન ભરીને માણવું હોય તો કૌશલ્ય, કુશળતા, આવડત જરૂરી છે. આ બહુ મહત્વનો વિચાર છે. અને સફળતાની વાત કરીએ છીએ ને, સફળતા કોને કહેવાય એ બધાએ સમજવાની જરૂર છે. હું પરીક્ષા પાસ કરી દઉં એટલે સફળ, હું સીએ થઈ જાઉં એટલે સફળ, મારી પાસે આટલા કરોડ રૂપિયા આવી જાય સફળ. ના, સફળતાની વ્યાખ્યા સમજવાની જરૂર છે. સામાન્યમાંથી અસામાન્ય બનો એ જ ખરી સફળતા છે. આપણે બધા માણસો છીએ, તમે બધા કરોડપતિ થઈ ગયા પછી એમાંથી તે અસામાન્ય બનો એ સફળતા છે. સીએ બધા છે, એમાંથી અસામાન્ય બનો તો સફળતા છે. મિતુલબેન, બધા ચિત્રકારો છે, આવડી મોટી કંપની બનાવી દીધી એ સફળતા છે. એટલે સફળતા એટલે સામાન્યમાંથી અસામાન્ય વિશેષ બનો, બધા કરતાં જુદા બનો. એ જુદા બનવા માટે જે તમારે કરવું પડે ને એ તમારી આવડત છે, એ અંદરથી નીકળવી જોઈએ. આ બહુ સરસ વાત છે. આમ તો જીવન કળા, લાઈફ is an art એવું બોલીએ ને, એટલે પૂજ્ય રવિશંકર મહારાજની સંસ્થા આર્ટ ઓફ લિવિંગ્સ, આનો અર્થ સમજ્યા છો તમે? આર્ટ ઓફ લિવિંગ, જીવન જીવવાનું કૌશલ્ય. ડગલે ને પગલે સવારે ઉઠીએ ને તો કઈ રીતે ઉઠાડવા ત્યાંથી કૌશલ્યની શરૂઆત થાય. બાળકને મારે ઝડપથી તૈયાર કેમ કરવું ને એ માના કૌશલ્યથી શરૂ થાય. રસોઈ તો બધા બનાવે છે, પણ એમાં વધુ ટેસ્ટી કેમ કરવી એ કૌશલ્યથી શરૂ થાય. એટલે જીવન છે એ કૌશલ્ય છે, આર્ટ ઓફ લિવિંગ. એ જીવન જીવવાનું કૌશલ્ય શીખવું ને એટલે જ આ વિચારોના વાવેતરમાં આપણે આવીએ છીએ. અને કદાચ મને બહુ ખબર નથી, પણ આર્ટ ઓફ લિવિંગ, જીવન જીવવાનું કૌશલ્યમાં રવિશંકરજીએ જે 5 બેજ આપેલા કે આ 5 વસ્તુ હોવી જોઈએ જો કૌશલ્યને ડેવલપ કરવું. બધી તાકાત છે, અણુબોમ્બ જેટલી તાકાત છે, પણ એ તાકાતને ઉગાડવી હોય તો આર્ટ ઓફ લિવિંગ એવું કહે છે કે 5 બેજ હોવા જોઈએ. પહેલો બેજ છે સમતોલ, સુખ, દુઃખ, નિરાશા, ગમ, જે પૈસા, ગરીબાઈ જેવી મુશ્કેલીઓ, ગમે એવી પરિસ્થિતિમાં સમતોલપણું જાળવવું એ પહેલાં મન માટે બહુ જરૂરી છે. ગમે તે થયું હોય સમતોલપણું, પૈસાથી ચકી નહીં જવાનું અને ગરીબાઈ હોય તો દુઃખી નહીં થવાનું, એટલું સમતોલપણું. બીજો બેજ કીધેલો આર્ટ ઓફ લિવિંગમાં એક્સેપ્ટેશન, સ્વીકારો, જેવા છે તેવા સ્વીકારો. બે માણસ ક્યાં એક સરખા છે, આપણે બહુ એની વાત કરી છે. કોઈ પણ વસ્તુને સ્વીકારો તો તમે બીજાની સાથે કામ કરી શકો. ટીમમાં બધા સરખા હોતા જ નથી, પતિ પત્નીનું લેવલ સરખું હોતું જ નથી. અને સ્વીકારીએ ને તો જીવવામાં મજા આવે. અને યાદ રાખજો, જીવવામાં મજા આવશે તો જીવનમાં ઉર્જા તમારા માટે કામ કરશે અને જીવન જીવવાની મજા આવશે.
એક્સેપ્ટેશન કરો, પહેલાં બેલેન્સ જાળવો, એક્સેપ્ટન્સ કરો, સ્વીકારો. ત્રીજું છે માફ કરી દેવું. આપણે છે ને આખો દિવસ ઉઠીએ ત્યાંથી પ્રતિક્રિયામાં જ જીવન વેડફીએ છીએ. પ્રતિક્રિયા, સારું ખોટું, સારું ખોટું, કોઈ કહેતું ખોટું લાગી જાય, મનમાં સતત પીડા અનુભવીએ. ફરગીવ, ભૂલી જાઓ, માફ કરી દો, મનને તાજું તરબોળ રાખો. તમારે ઉર્જા જોતી હોય તો આર્ટ ઓફ લિવિંગ આવું કે છે. ચોથું કે છે, તમારી જાતને નક્કી કરો, એમ જ કરો, તમે જાતને સાંભળો, બીજાને નહીં. સાહેબ એવું સરસ વાત, બીજા શું કહે છે ભૂલી જાઓ. આજથી 10 વર્ષ પહેલાં મિતુલ મારા ઘરે આવી હતી. મેં મિતુલને સલાહ આપી, મિતુલ આ બધું ચિત્રકામ ને આ તે ઠીક છે, ટાઈમે પરણી જવાય, આવી સલાહ આપેલી. પણ એણે એનું મનનું જ ધાર્યું કર્યું અને આજે ગુજરાતમાં બેસ્ટ આર્ટિસ્ટ તરીકે તમામ શહેરોના રંગીન દિવાલો બનાવી રહી છે. કેવડું મોટું કર્યું. કોઈ શું કહેશે, કોઈ શું કહેશે એ ભૂલી જાઓ, તમારા મનનું માનો. તમે ખરી દિશામાં હોય ને તો મન કેમ કરો. તમે લીધેલો વિચાર. એક ભાઈ મને ફરિયાદ કરી, તમે કહો છો કે મન કેમ કરો, આ કયું મારું માનતી જ નથી. એવું નહીં, એવું નહીં. તમારી જાત સાથે તમે જે દિશામાં જાવશો એ બરાબર નથી એવું કોઈ કહે તો આપણે બરાબર હોય તો એના પર દુઃખી ન થતા, દુઃખી ન થવાની વાત છે. અને પાંચમો બેજ એમણે કીધેલો આર્ટ ઓફ લિવિંગનો, કે વર્તમાનમાં જીવો. અને એ આપણે ઘણી વખત કીધું છે, વિસ્મયતાથી જીવો, મન મૂકીને જીવો, વર્તમાનમાંથી જીવો, વર્તમાનમાં જ રહો, ભૂતકાળને યાદ ના કરો, ભવિષ્યની ખોટી ધારણા કરીને ચિંતા ન કરો. આ આર્ટ ઓફ લિવિંગના 5 પાયાના મુદ્દાઓ કીધા છે. આમ આપણે જીવવાનું છે. સફળતા કોને કહેવાય એને કીધું. હજી તમને કહું, આ બંને આજના જે આપણા મહેમાન છે ને એમાંથી ઘણું બધું શીખવા જેવું છે. મારા વિચાર કરતા જઈ ભાઈ હું ગેસ લાવું અને ગેસમાંથી એક વિચારનો તણખો એ લોકો લેતા હોય છે. તમારા બેમાંથી મારે કેવું તેમ કેવું પડે, તન અને મન અખૂટ શક્તિનો ભંડાર છે. તન અને મન અખૂટ શક્તિનો સ્ત્રોત છે. તેનો શ્રેષ્ઠ ઉપયોગ એ જ ખરું કૌશલ્ય છે. તમારા બંનેમાં કૌશલ્ય છે, આપણા ભંડાર છે, એનો ઉપયોગ કરો એ તમે કૌશલ્ય છે. કેમ ઉપયોગ કરો? આ મિતુલ સામાન્ય ચિત્રકાર હતી ને, તો એને બહાર જવું, મોટું થવું, એ ચિત્ર દોરી દોરીને ગમે તેમ સમય લઈને વડાપ્રધાન સુધી પહોંચી હતી, ચિત્ર પહોંચાડી.
અને પોતાની જાતને ડેવલપ કરી. એટલે શ્રેષ્ઠ ઉપયોગ કરવા તન અને મન કુદરતે આપેલી અમૂલ્ય આ વસ્તુ છે, એનું જતન કરો અને એનો બેસ્ટ ઉપયોગ કરો. આ બંને મહાનુભાવો શીખવાડી દીધું છે. અને માણસ સફળ કેમ થાય? આજના વાતને અંતે છેલ્લો મુદ્દો એટલો જ છે, માણસ સફળ કેમ થાય? જીવનમાં દરેક ક્ષેત્રમાં, દરેક ઘડીએ, જીવનમાં દરેક ક્ષેત્રમાં વ્યવહાર કુશળતા માણસને સફળ બનાવે છે. આ આજના વિચારો જેટલી વાત કરીએ તેટલી ઓછી. મને ગયા વખતે ભૂલાઈ ગયેલું, સ્ટ્રેસની વાત આવીને કેવી નવી વાત આપણે જાણવા મળે. સ્ટ્રેસની જ વાત છે પણ કૌશલ્યની વાત છે. જાપાનમાં બધા લોકો સ્ટ્રેસથી બહુ પીડાય છે અને ન્યાય અલગ અલગ ખતરા, યોગ કરીએ, આ કરીએ તો સ્ટ્રેસ ઓછો થાય. એક જગ્યાએ તો ખાલી ક્રોધ ઓછો કરવા માટેના જીમ થાય છે, ત્યાં જઈને મુક્કાબાજી કરવીને રડી લેવાનો આમ સ્ટ્રેસ. એમાં જાપાનમાં અત્યારે ટ્રેન્ડ ચાલ્યો છે કે રોટલી બનાવીએ એ કામ કરવાથી સ્ટ્રેસ ઓછો થાય છે. લોકો રોટલી શીખે છે. મને એમ થયું કે અમારી બહેનોનું આયુષ્ય કેમ વધારે છે આ રોટલી. <laughs> આ જાપાનની રોટલી, બેન તમે જોજો, તમે રોટલી બનાવો છો ને ગોળ બનાવવા માટે તમારે એકાગ્ર થવું પડે છે. બસ આ મનને વર્તમાનમાં રાખવાની જ આ વાત છે. અને એક હમણાં સુરતના એક બેનનું પણ એક જબરજસ્ત સ્કિલ, વ્યવહાર કુશળતા, આવડત, કોમ્યુનિકેશન, સંબંધો રાખવા અને દિલથી કામ કરવું, એ કેવું બધું કામ કરી શકે એની એક સત્ય ઘટના, લગભગ ભવાની વડ પાસેના એ મોહલ્લાની ઘટના. દીકરો અમેરિકા, હવે ત્યાં એના વાઈફને ડિલિવરી આવવાની થઈ એટલે મમ્મી પપ્પાને લઈ જવાના હોય. બન્યું એવું કે એના મમ્મી પપ્પાને બે વખત ટ્રાય કરી વિઝા ન મળ્યા. ત્યાં ડિલિવરીનો સમય થયો, શું કરવું? તો એ શેરીમાં એક કપલ રહેતું, એ કાકી થોડાક બોલકા હોશિયાર ને એવા, તેને ખબર પડી કે એને ત્યાં વિઝા હતા. તો એટલે છોકરાએ કીધું, અંકલ તમે ને મારે કાકી જો આવો ને તો અમારું આ કામ થાય. તો કે હું ટિકિટ આપીશ અને એકાદ 2 લાખ રૂપિયા તમને આપીશ, તમારે 3 મહિના રહેવાનું. એટલે આ અંકલ અને કાકી અમેરિકા ગયા એક પડોશના દીકરાના વાઈફની ડિલિવરી માટે. ને 3 મહિના એ રહ્યા. આજુબાજુ આપણે ઇન્ડિયન્સ લોકો અને ગુજરાતી લોકો આ એટલું બધું એ કાકીનો નેચર, જો આ શીખવાનું છે, નેચર, સ્વભાવ, એ બધાને ગમી ગયો. પછી હવે ત્યાં કોઈને પણ ડિલિવરી આવવાની હોય તો કાકીને તેડી જાય છે.
એ વરમાં 2-3 વખત જાય છે અને 2-2 3-3 લાખ રૂપિયા લઈને આવે છે. વર્ષે કાકી નિવૃત્ત થઈ ગયા પછી 10 લાખ કમાય છે. બસ, ખ્યાલ આવ્યો? જીવનમાં સફળતા એ તમારી વ્યવહાર કુશળતાથી આવે છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર.